કાળુ મકવાણા કાળુ ક્યાં ગામ થી મોવા થી મોવા હા કોણ ભુવા હતો બોલો હાલો ભુવા રાજકોટ નો હતો મેં તમને whatsapp માં નાખ્યો પણ તમારા whatsapp માં દેખાતો નથી એટલે હું પ્રોબ્લેમ હું ભુવા એ શું કર્યું છે કઈ દયો ને ભુવા મારી ઘર વાળી ને અત્યારે તો એને પ્રેમ દાળ માં ફસાવી મારે ટૂટા છેડા કરાવી ને અરે રે તો ભુવા એ કુ તમારી બાઈ એ પ્રેમ કર્યો છે હા અરે તો એને એનું રેકોર્ડિંગ બેકોર્ડિંગ છે એનું કોલ રેકોર્ડિંગ છે ફોન માં વાત કરતી હોય ને એવું હા તો એ રેકોર્ડિંગ મોકલો ને ભુવા કઈ માતાજી નો ભુવા છે

પુરાવા આપેલા છે ને સાહેબ મેં કેસ વર્ક કરેલો છે ને બે દી પછી રાજકોટ વાત જવાનો છું કેસ કરેલો છે પપ્પા મારે ઓકે આ ભુવરિયા એને પછી હું તમે દાણા ધોરાવ્યા તમારા ઘરે શું પ્રોબ્લેમ હતો દાણા ધોરાવ્યા હતા મારા ઘરે દીકરો નહોતો ને નાનો દીકરો નથી મારા ચાર ત્રણ દીકરીઓ હતી બરોબર હા હા પછી એ કે મારી ઘરવાળીની મોટી બેન છે ને એણે એમ કીધું કે અમે ભુવાને ઓળખીએ છીએ એની આગળ તમે દાણા ધવરાવો ને તો તમારા ઘરે દીકરો દેહ આવી જાય એને ના પડે કીધું અમારે એવું નથી કરવું ભાઈ જે હોય એ માતાજી ની મેહરબાની થી જે થાય એ થાય ચાલુ જ હતી ને એ તો બધી કેટલી આવત પાસે એ તો ગમે તે દીકરો આવી જાય એ કોઈ કુદરતી હોય એ કઈ કોઈ હુવા કી જે દાણા જોઈએ દીકરો થોડો આવે એ હુવા એ દાણા જોવાનું શરૂ કર્યું ભાઈ દોઢ વર્ષથી થી દાણા ધોતો બરોબર ત્રણ મહિના પહેલા પાંચ છ મહિના પહેલા મારા ઘરે પાછી દીકરી જન્મ થયો બરોબર ઈ ભવાના લીધે બરોબર ઈ ભવાની પ્રેમ જાળ માં ફસાઈ ગઈ મારી ઘરવાળી અને ભાગી જવા લાગી રેકોર્ડિંગ recording છે કોલ રેકોર્ડિંગ

નરેશભાઈ નરેશભાઈ મનાભાઈ પરમાર હા બરાબર કાંઈ વાંધો પણ હવે આ ભૂવેમાં એટલે તમે ના પડી છે કે ભૂવા રહ્યા હા હા એટલે મેં એને ના પડી મને તો એમાં ખબર નથી પણ હું આમ હું ને મારી બા બે દાડી આવ્યા જાય ખબરમાં નહીં આ મહેફિલ જમાવીને બે એવું કરતા પછી મારી બાજુ ભેગી રાખો ને પછી ફસાઈ જાય હા પછી મારી ઘરવાળી મારી મારી મોટી છોકરી છે ને બાર વર્ષની છે એ ગઈ નવરાત્રિમાં ભાળી ગઈ પછી એને મને વાત કરી કે પપ્પા એ કે તમે કામે વ્યા ને પછી કે આવડા દાદા છે ને એ અહીંયા આવે

તમારાપા বল ও বলো নাও করো তন এ রা করু কর মাইকদ ববলাম করিয়ে ত কা এবারও তো কাই ছনে কে ই আ যা থাওয়াতো উ্ভর এসে রাখ ও Hello, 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 anh ấy kêu hello, em làm hello, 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 đâu hello, hello, à hello, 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 mà ra

Kaya di Nak ikat dal. Ada kami nak ikat orang. Ah. Saya tak tahu pun. lagi barang sana. Ah. Kau cuma tak tahu mana kali. Mama, kalau apa dek? Kau maru nama ibu itu yang kiri mata. Ah. Kalau kau mata mereka kau orang tempat mereka ibu itu mereka tiba tuhan uti orang tu kau macam nanti macam.

हेलो हेलो મને કેતો હશે હ એ ડિટેર એને રેવન્ટ તો આ કે આ રીટી નો ઓકે ડિટેર એ કે નરી આર હોય ને તો સ્વી જેવ કતી હોય મરે આરે નો કે રી આર કરું એટલે તું મારી રહેતી નથી એટલે તું એ સા ફોન એ એમ ઓલા પાહે માર માર લીધો કોઈ ફોન એ થોડું દે મને ટેન્શન દેજો જો તા તો તમને ટેન્શન છે તમે તો કેવા સવ જમાતી તો બધું વર્ક થઈ જાય તો તમે કરી નાખો ને હું તમને એમ કો પાક તું જ ના કતાય આવતો હા તો બહુ બોલું થાય તો હું આવી બસ હા તો આવતો જ રહેમ હા હો ને પેલા કે ઘરે જાજે હો તો દેખ લે આવતો જ જમે તો કાલે ઉલાગન તો મોકલ આ તો আ বন আর তু আর ফন মা তিনেট করদ তো মাকে পায়ে এনি আকালবে ও রে তার মার মনিকে বাত করম শোনো হুলাগ না তোমাওতে তো মাঝ মাে কা চোগে না আর পরে লেটা নাওঠহু মাললা হু मैं तो बहुत दूर था तब तब बोलो उनका वो टेंशन कहीं हो लेता है टेंशन तो बिल्कुल नहीं है मैंने टेंशन कर दी हाँ ठाकुर हाँ ठाकुर बिल्कुल हाँ तो बस तुमने तो हेलो क्यों करा ता उठो हैं उठो हो

Bagi kai gambar ya, boleh lah mai pati ali. Nah, bahasa saya baru bahasa. Baru ber. Nah. Satu ya baru ber cuma di mari. Ya. Amari mate tu ya baru ber tu. Nah. Ayo mana mau keluar ni? Ya. Mau mana mau keluar ni? Ayo nak phone kirim pas sama phone karo ni. Karo baco. Ah, taro taro pas mati bahasa. Ha. Ini pusi lo kia saya sai. Ah, to nah. kutin kawa. Jaldi utar dak jo. Ha.

ને મને ખબર પડી હોય તો વધારે મારે તાર ભાઈ આવ્યો તો તો મરી આ જોઈ જાન જીરો વેજ હું આવતો કરું છે ન્યા આવતી એટલે હું ન્યા જીરો વેજ આવું બસ ન્યા થી નો બસ હા બોલ હા તે ઓ કરશે લો ને હો ને આ જો લો પીસ ના વાત કર આ ગયો હા કે આપું ગેમ પૂછ આ જે રસ્તામાં તારા ઘર પાસે કોગવાઈ હોય છે હા થાર રાખો હા

તો હું કરું છું જવાબ મોડે એટલે સીધો કપાય છે ને ફોન પડે હાથમાં સચી ગાડી રાખો એક હા હા ગાડી દુકાને કઈ ઘડી જરૂર રાખો तो तुम्हें hmm? की धावा करना क्या भैया आइए की धावा करना क्या भैया आइए ठीक है मैडम की भैया तुम मैंने कहा नहीं कि तुम्हें के दूर रोका है ना तो क्या आई के रोका है मैं ठीक है मैं की रोक दे जाई है मैं के मन नहीं की तू है ना मां को पूछ ना आई पड़ा ना पैसा हैं पैसा आई पड़ा ना हां तो मैं तुम्हें पैसे ले बदना तो मैं गया अब तो नहीं को को कर गेम में आ पूछो के नहीं हां ये ने मैं फोन करो तो पर का बात जाजी नो थई ने यार हां

ના લે કોથરીને બધું બદલાય નાંછું પછી શનિવાર પપ્પાને આ મોકલા દેજે દેવા આવે તેને લેતા આવશે એવું કરવું હા એમાં હોય ને બધું કાઢી કે આવશે ટાઈમ મને નથી હું કરું કે મને ટાઈમ મળવા બે ત્રણ રોકાવું ને એમ કે ભાઈ જવાબ દેવો ને ખોટે ખોટો એમ હા લઈ ને

Ah ha, yang muncul ni kita wali dua tu ada rasa zaman ni dia tak marah kan ni zaman ni tadi saya sebab tu kan tu. Naik mek. Ha tu. Ha tu. Kamera. Tamara hambas Eh? Tamne mek ne to tamara ha mak sim bina Krishna. Ha yo lakshan to tamara bhi hai. Ha yo. To ownership? to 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 to